તો મિત્રો, ફાઇનલ આપણી વાડીની માંડવી વવાઈ ગઈ, આખી વાડી વવાઈ ગઈ આપણી. આ તો બતકડો બેઠો હું.
બીજામાં જાય, એકમાં જાય, એકમાં જાય, બીજામાં જાય.
હમ બીજામાં જ રખાય. તો મિત્રો, ડિવોર્મિંગ કરવું ત્રણ મહિને ત્રણ મહિને જરૂરી છે. રામ રામ થઈ કી દઈ બધું મોડામાં, અમે એકદમ મજામાં. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, એક દી એક ભાઈની કોમેન્ટ હતો ને કે તમે કે યુરિયા સાટે દો ખીલાવી, તો મેં જો આમાં યુરિયા છે તો તમને દેખાતો દેખાય. જો આ એક જરાક ઢગલો મુઠ્ઠી વધારે પડી ગઈ, તો આખાઈમાં આમાં આમાં ને આમાં એટલામાં કે આ જે મેટ હતી ને એ મેટમાં આ નાખી ને એ મેટમાં બહુ ઈતળિયું થાય, એટલે એ મેટમાં જો કે પહેલાં નાખી દઈએ એનાથી ઉત્પન્ન ન થાય. આમાં છે થોડાકમાં. હા, તમે જાઓ બાપા રાતડે. તો તો મિત્રો, એલો આપણું દાંડર બારોબાર પીડ્યું હતું ને થોડુંક, એ આ હે ને અમે પાથરે દીધું, તે માદણું ઓછું થાય ને દાંડર હોય ને એટલે ખીલા છે એકદમ ફરકા ગવારથી હરા થઈ જાય. તે આ આ નાખ્યું, વા નાખ્યું, વા નાખ્યું, વા નાખ્યું. બીજું જેટલું બારોબાર પીડ્યું હતું ને એ કે એ કાંઈ તો આવવાનું હતું, હોડે તો જવાનું જ હતું. તો મોરલા ભાઈ, એ મોરલા મોર મોર ઓલો હે મોર. તો ઢોરની પાટીઓની હગે વગે કરી નાખી ને પૂરો કરી લીધો. એ આપણી વાટવા જવાનું ખડ. આ ખડને અંદરથી જે આપણે કૂસો કાઢ્યો હતો ને, જે આ મોટલીમાં છે એ એ એના એક ઢગલો કરી દેવો. પછી છે ને આપણે અટાણે છે ને સુમાહામાં માખી બહુ લાગે ને ધવાડો કરવા થાય, આનો ધવાડો બહુ થાય તે. ના ના, આ કોરા એક સાઈડમાં નાખી મૂકીએ ને તો પછી છે ને ધવાડો આખા ઢોરની કરવા. તો મિત્રો, જો રણજીત કરે તૈયારીઓ વાવણીની. હું ખોળવા છે ને આવ્યો તો પવન હા હિંચકાય બેઠો બેઠો. ઓહો, નાથા બાપા, નાગા મામા.
હા, કે આપણે ત્યાં માણસ હતા મહેનત કરે તો બધા પાંચ પાંચ વીઘા દસ દસ વીઘા પીવરાવે, તો મેં વરહે તો તો આખો નવ ખંડ લીલો થાય. એ જો સેટિંગ કરે એમાં ખાસી વાવણી તો આજ કહેવાય ને, ઓલી તો આપણી કરી કહેવાય. તો મિત્રો જો આ કટકી વવાઈ ગઈ કે શિયાર દાંતે હે પાયર છે, એટલે ગાયો ઘા કાં વાર કાં લાગે, ત્રણ ચાર ઉથલું થાય. તે જો આ કટકું તો વવાઈ ગયું, એ આમાં પાયર મૂક્યો તો પારવા પારવા વાદરા છે કોક કોક ને વાવણી ચાલુ છે. પણ આ ટ્રેક્ટર ઉતામેર કરીએ થોડી થોડી, હજા એટલામાં ચાલશે, ઓલી કરે તો મંદિર નો હાલે. જો ગેતું જાય ટ્રેક્ટર, આ એટલું હે ને ત્રાહી ગયા છે આકોટાના. બપોર પછી વાવે ને તો ફર્સ્ટ કલાક વાવણું થાય કે થોડુંક વાવરે જાય, તડકો રહી તો. મી વરે પગમાં લગાડ્યું તે લંગક લંગક કરતો જરિયું દેખાય તમને? નહીં દેખાતો જરિયું. હા જો ઉપર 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 જરિયું મારી આંગળી પાસે ડગરું દેખાય. હું આ લંગક લંગક વાહે વાહે ફેર્યા, હું ના ગોળ ને તો હું કે આ બરોબર છે, ના ત્રણ જણા છે વાહે કઈ જરૂર નથી, નકર રાપ છે ને પીન પાડવાની જરૂર હોય, પણ બનો કાકો હે નાગોમો હે પછી જરૂર નથી. હાલો હું લંગક લંગક કરતો કરતો નીણતા નાખે દે.
મિત્રો ગયા જાય છે ત્રણ જણા ધક્કો મારે. અમે ચા પીતા હતા. એ હશે ને વાવવું ને તો તણે બપોર પછી વાવવું છે તો વાવ્યું તો મેં વાવવા દે તો આ છે ને આ ત્રાહિયા વાવે ને ટ્રેક્ટરની બહાર કાઢ લે હું. આ જો તો માન માન હાલે હટાણે. વાવણીમાં કોઈ દી ઉતાવળ ન કરાય, અડધો દી સારવે જવાય તો વાવણી કરવાની મજા આવે એકદમ. તો મિત્રો આ છે સાહ કરવાનો દાંતો. કોઈ સાહ રેગો હોય કે પછી આપણે માંડવી ઉગે જાય ની તવા દેવા પડે કે તો એવું હોય ને તો આ દાંતો સાહ કરવાનો. આ એક સાઈડમાં લગભગ રહી જાય એક સાહ ટૂંકો, એમાં દાંતો પાયર બનશે કે આવી નહીં એવું કે ખેત નથા પકે સાહ ગોતે દાંતો. જો આ હે ને લગભગ મારવો પડે, લગભગ લગભગ કંઈ નક્કી નહીં. અટાણે હું ફીલ ગો ને તે મિનરલ મિક્સર પૂરું થઈ ગયું હતું તે લઈ ગયો, પછી કૃમિનો ડોઝ આપવાનો છે તે એ પૂરો લઈ ગયો. તો આજે બપોરે કે હાજી આપે દીધું. આમાં હે મિનરલ, આમાં હે કૃમિનો ડોઝ. તો મિત્રો ધોરો તડકો પડ્યો, અમારે બહુ કંઈ મેં થયો નથી, ખાલી વાવણી જોગો થયો. તો સવારે તો વવાતું નહોતું, ટ્રેક્ટર નહોતું હાલતું, બરદથી ત્યાં હોય તો હાલે, પણ ટ્રેક્ટરના ટાયરો ખૂટતા જતા હતા ન વાવ્યો સવારે. તો અટાણે તો પાછી અઢી વાગ્યા ને તૈયારીઓ કરીએ, વવાઈ જાય તો. વાજરા છે થોડા થોડા, કઈ છે નહીં મેં થાય એવું. તો મારે નાગામાં બી ફેરવવાના છે ને ભનો કાકો રણજીત જાય વાવવા.
ટીપણા ટીપણા ખાલી કરી નાખવાના.
કાં કામ કરવું?
ટીપણા ટીપણા ખાલી કરી નાખવાના.
ટીપણા નહીં, બેરલ
ટીપણા.
ટીપણા. મેં જવાનો હતો રણજીત કે
બસ એ બસ.
આવા દો બાપા,
ઢોરા.
આવા દો,
હાવ નિરાંતે આવે, હાવ નિરાંતે નિરાંતે બસ.
ભેટ ત્યાં આવે
ધીમે ધીમે લઈને જાય ભરાય તો
જવા થોડું
નાખી નાખી નહીં ને થાય તો
હમ
બસ રે લે ભાઈ.
તો તમે મોં પકડી દે
તું એક પકડીને ખાય આપણે
નવું પકડો રાત
હમ હું બે ખોબામાં નાખી દીધા તરત જવાબ દે.
ક્યાં ઘણા ફેરી છે એમાં નાખ દે. ચાલ તો
તેમાં જ જો પીતળી ઉમરે જો.
ના ના, આમાં તો
ભેંસોટાણા ને થશે.
આજે જ ન પડે.
મિત્રો, અમે ટીટોડીના ઈંડા ગોતે. હા, કારો ડેકારો ઉપાડ્યો ટીટોડી પણ.
કાં છે આજે માણસો તો
આ કામ કરે
ટીલા પડે. કાલામાં એવું તો કે તો રપટ રપટ કાઢ તોય કાં ફેર પડે.
કી દાતા બેહાડવા.
અને છે ને તાર ટીલા મારી દીધા તો અટાણે કઈ વાંધો ન આવે. તારા ટીલા મારી
આતા જો ઢીલ ઉઘાડે.
તો મિત્રો શીલા પાડે નાખ્યા ને આખા ખેતરમાં તે વા હાલે ગયું, નકર નો હાલે. જો શીલામાં આ એટલું હોવાય ગયું, ઓલી કરો ગયું, વીસમાં બાકી છે. દેવા એ દેવા વાવણું કાં કે કાં કઈ છોડે ને શીલા પાડવા પડે.
પાડવા પડે.
હા
આયલો ને કદાચ પાણા ભરવાનો હતા પીલા.
હા આ દેવો તો એને તું વાં સાવ આપણે એમ બી કાં ફેરવતા હતા? એ હા લાખે તારું પગમાં આવે જો રણજીત આવે. હાલ હાલ તું હું કાંઈ કર, હાલ હાલ તારી ગાડી ઉપાડ. ઝટકા જ પર હેવે ના આવી રહ્યો. હાલો ચા પાણી પીએ લો ભના કાકા, ભના કાકા
ચા પાણી પીએ લો.
ના દો.
એનું રહેવા દે. આવડાને કામ અને આ કામ
હા એટલું જઈએ આખે કાઢવા લેતા દેવા હેઠું ઉતરે નહીં શું કરતા
બરાબર. આણા ખેડા તો બેરા
એ કરું. હાલો
નહીં બોલે થોડું
હમ પાનું લે આનેથી મારાથી તો નહીં ખુલે.
એટલે આ ફાટતો ને દે છોકરો હે.
ખુલે તો ભીડો લાગે લાગે દેવા
ઈંડો ને
લાગે છે એવું એવું લાગે છે.
ટાઈટ નથી થતો ને.
હમ ખુલ્લું તો ખરું.
પણ નિકાલતો નથી. કરી દીધો, કરી દીધો.
જો બગડે
તો માંડવી
ઓહો હો હો હો,
માંડવી ઉતરે છે. આજ હું તમારો ભાઈ વિડીયો ઉતારે છે.
તમારો ભાઈ વિડીયો ઉતારે. હું તો ક્યાં મોસેથી ગતે કરો, આ ક્યાં આવા છે કઈ મુંડા પર જ ગયા ને.
આ તો જો
આ બેરલ ફૂટે કું લાગે મને તો અહીં છે કે આ બેરલ ને ફૂટે કું હો.
તો ભાઈ
આ આવા બેરલ ફૂટે કું લગભગ ભાઈ.
ભાઈ જવો કેટલી માંડવી ઉતરે. જો એક બે તમે બતાવું.
એમાં ઘા છે અનાજ છે.
ઓહોય, આમાં મુંડા પડે ગયા હો. આ તો બતકડો બેઠો હું
બીજામાં જાય એકમાં જાય, એકમાં જાય, બીજામાં જાય.
હમ બીજામાં જ રખાય.
જો ઘા તો બેરમાં મિક્સ થઈ ગયો ગમે કરે છે.
ઓ ભાઈ આ જાઓ.
અભી
કામ કર્યું તે ધોવાના કાં હતા?
ઓલા વાળા હું તને દેખાય છે પોસા પોસા લાગે.
કેવા વાળા
ચાલે છે
મીઠે મોરા છે તા.
એવું છે. શાક મીઠું તો નાખી.
તો મિત્રો ફાઇનલ આપણી વાડીની માંડવી વવાઈ ગઈ, આખી વાડી વવાઈ ગઈ આપણી. તીન તી કરે વાવે દીધું. આ સવારના ટ્રેક્ટર આમાં રગડે ઉગે જાય તો સારું માંડવી. આ ત્રીજી ફેરે છે. આ હાલો ઓર આવતા રહો. હજી હેટા મેર બાકી છે એટલે હાવ ફિનિશ. એ આય હાલો ને, હાલો આય. ઓ આ તા ગોથા મારી છે. તો મિત્રો આજ છે વીસ તારીખ, વીસ ની છઠ્ઠો મહિનો ગયો, વીસ તારીખ ની છઠ્ઠો મહિનો છે ને આપણી હે ને ડિવોર્મિંગ ચાલુ જ છે. જુઓ દો ઢોર દોતો છે ને ખાણમાં આ ભાંગી છે ને નાખી છે. આ છે ને એ પાડીઓની છે ને આ છે એ મોટી ભીહોની છે. આપણી કુંઢી છે ને ઈટમાં નથી આવતી ને, ત્યાં કેવી ફંટી ફંટી હીટમાં આવવાની છે, એક એક આપવાની છે. આજુ ફરે ગધનો વિખાઈ ગયું તે આવતી ને તે આપણે છે ને આગળ જોવો એમાં છે ને ખાંડે નાખવાની.
આ હે ને જાય નાખી દેવાનું હર ને ત્રણ મહિને ને ત્રણ મહિને ડિવોર્મિંગ કરે જ નાખવાનું. એ છે ને આમાંય નાખી દેવી. તો મિત્રો ડિવોર્મિંગ કરવું ત્રણ મહિને ને ત્રણ મહિને જરૂરી છે. ફાદર ફાદર ફાદર.